ચલો, આજે આપણે એકાઉન્ટની અંદર ભાગીદારી વિષય પ્રવેશ, એની અંદર કમિશન વિશે માહિતી મેળવવાના છે, બરાબર? ફર્સ્ટ કમિશન, એમાં નફા નુકસાન નું પ્રમાણની વહેંચણી કેવી રીતે થાય, મૂડી પ્રમાણ શું છે, બરાબર? બંને વિશે વાત કરવાની છે આપણે. ફર્સ્ટ કમિશન, એમાં નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ છે. તો હંમેશા યાદ રાખવાનું કે કમિશનની અંદર જ્યારે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણની વાત આવે ત્યારે નફા નુકસાન વહેંચણીનું પ્રમાણનો ઉપયોગ એ ફક્ત ભાગીદારો વચ્ચે જે નફો છે એ નફાની વહેંચણી કરવા માટે થાય છે અને તેમાં નફાનું વહેંચણી કરવા માટે નફા નુકસાન વહેંચણીના પ્રમાણને ધ્યાનમાં લેવામાં આવે છે. ઉદાહરણથી આપણે એક સમજીએ. ધારો કે એક ભાગીદારી પેઢીમાં ત્રણ ભાગીદારો છે, બરાબર? આપણે અહીંયા નામ લખીએ છે. અને આમનું નફા નુકસાન વહેંચણીનું પ્રમાણ આપણને 3:5:2 આપેલું છે, બરાબર? હવે આ પેઢીના ભાગીદારો છે ને તેમની વચ્ચે નફા નુકસાન પ્રમાણ આટલું છે અને નફો, આ લોકો વચ્ચેનો નફો છે 1 લાખ રૂપિયા, બરાબર? હવે આ 1 લાખ છે એ આપણે ત્રણેય નફો વહેંચવાનો છે ભાગીદારી પેઢીની અંદર. તો આપણે કયા પ્રમાણે ધ્યાનમાં લેવાનું છે? નફા નુકસાન પ્રમાણે. તો સૌથી પહેલા શું કરવું પડે? દરેકનું પ્રમાણનું ટોટલ કરવું પડે, બરાબર? તો દરેકનું પ્રમાણનું ટોટલ કરીએ. 5 ને 3 8, 8 ને 2 10 થઈ ગયા. હવે સૌથી પહેલા મારા ધવલને કેટલો નફો મળશે, બરાબર? તો 1 લાખ રૂપિયા કુલ ટોટલ નફો છે, ગુણ્યા ધવલના ભાગમાં કેટલા છે? પ્રમાણ 3 અને કુલ ટોટલ કેટલું છે? 10. તો આપણે એક એક 0 કેન્સલ કરી દઈએ, 3 એકા 3, એટલે આપણે જોવા જઈએ તો ધવલને કેટલા મળશે? 30,000. એવી જ રીતે જિગ્નેશનો ભાગ શોધવો છે તો 1 લાખ ગુણ્યા જિગ્નેશના પ્રમાણમાં 5 અને નીચે 10, 1 પંચો 5, એટલે એને મળશે 50. અને રાહુલનું પ્રમાણ શોધવું છે આપણે, તો એના માટે રાહુલનું પ્રમાણ કેટલું છે? 2 નું. તો 1 લાખ નફો અને એનું પ્રમાણ ભાગ્યા 10, એક એક કેન્સલ કરી દઈએ એટલે એને મળશે 20,000, બરાબર? તો આ ત્રણેયને આપણે નફો શોધ્યા. હવે મૂડીનું પ્રમાણ આપેલું હોય અને નફા નુકસાનનું પ્રમાણ ના આપ્યું હોય તો આપણે ધ્યાનમાં કયું લેવાનું? નફા નુકસાનનું પ્રમાણ. આપણે મૂડી પ્રમાણ ધ્યાનમાં લેવાનું હોતું નથી. અને જો નફા નુકસાનનું પ્રમાણ રકમમાં ના આપેલું હોય તો મૂડી પ્રમાણ આપેલું હોય તો આપણે સરખી રીતે નફો વહેંચવાનો રહેશે. એટલે 1:1. બસ આટલું રાખીએ છીએ. Thank you.